જય માતાજી મિત્રો, ભોજવિયા સ્ટુડિયો વિછિયા ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું પ્રાગજી ભોજવિયા, ભોજવિયા સ્ટુડિયો વિછિયાથી. મિત્રો, હાલ તમે જોવા જઈ રહ્યા છો માતાજીનો માંડવો. તો મિત્રો, આ વિડીયોને શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. નવા મિત્રો હોય એને પ્લીઝ વિનંતી, વિડીયોને શેર કરે અને ચેનલને સબસ્ક્રાઈબ કરે. જય માતાજી મિત્રો, જય માતાજી.
એક દાન દુઃખ આવ્યું, મોટું દુઃખ આવ્યું, એક દુઃખ આવ્યું મારી મારા કવલા માથે એક દી દુઃખ આવ્યું મારી નાથ. ઉષા આભની ધરતી મારા કવલા માથે વાવી વેળા આવી મારી નાથ. ખબર વગરનું દુઃખ આવ્યું મારા વીર નરસિંહા, મારા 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 કવલા માથે ખબર વગરનું દુઃખ આવ્યું બાપ. અમદાવાદ ના શિવાલમાં એક દી ખોટ લાગે મારી નાથ. રાતે ચાર વાગે રિપોર્ટ આવ્યો, વાંચી લો. ધર્મ જગતમાં નથી એમ નહીં, એ તો હાલ્યું હને છે, પણ આપણને એની હારે વાતો કરતા નથી આવડતું. એની હારે કેવી વાતો કરવી, એની હારે વાતો કેવી કરવી એ આપણને ખબર પડવી જોઈએ. કારણ આપણે અત્યારે બધા ઘૂસ બની ગયા છે. ઘૂસ દસ દસ રૂપિયામાં, પંદર પંદર વીસ વીસ રૂપિયામાં, હે શરીરમાં ખોટો પડી જાય ને ત્યાં કે હું કાક શું હો, પણ એક ધણી નો થાય બાપ. છોકરા બૈરા વગીના થઈ જાય બાપ. હા ભાઈ, અને મારા નરસિંહ વીરા ભાઈ દવાખાનામાં એક દી દુઃખ આવ્યું મારી નાથ. અરે મારા કૌલા દુઃખ આવ્યું ને તો હા ભાઈ કે મને નરસિંહ ના એક દી મારી દેવી સિંદૂર ના પગ કપાવાની વાત આવી, રવા દે રવા દે રવા દે, મને પાંગલો બનાવી છે નહીં મારી દેવી, મને પગ વગર નો બનાવી છે નહીં, તું તારી ખોટ ખદને પડી. મારા નાના નાના બસડા એક દી રતન કરાય, એક દી દવાખાનામાં શિવલમાં મરી નાથ.
ઉસે બની સદરતી મારી નાથ, મને સીધુડી મેલડીને ખોટ લાગે. હાલ ને મારા કવલા હાલ. અરે દવાખાનાની માલપા હવે ચાર વાગ્યાનો સમય થઈ જાય બેટા, અને પગને તો ટોસો થવા દઉં. મારા જૂના જમાના તને વાલા લાગ્યા. હાલ મારા રખલા હાલ, હાલ ને મારા રખલા જગતી મારી જગ્યામાં હાલ, હાલ મારા દીકરા મારા દુખલા, હાલ ને મારા રખલા હાલ. એકને બીજા રિપોર્ટા બટા નો પગ કપાવા દઉં ને તો તો મને સેધુની મારી મને નારસિંહાની દેવીના ખોટ લાગે મારી ના, ખોટ લાગે મારી ના, ખોટ લાગે મારી. રગલાની આંખોમાંથી સોથારા હુડા ચા જઈ મારી દેવી, ચા જઈ મારી દેવી, ચા. મારા નાના નાના બચડા કાળો કથન કરે મારી દેવી. દુઃખનો માપ નો રહ્યો મારી દેવી, દુઃખનો માપ નો રહ્યો મારી નાય. રગલાની વસતી કાળો કકળાટ કરે, રગલાની વસતી કાળો કકળાટ કરે મારી નાય. અરે રોશો નહીં મારા બચડા, રોશો નહીં મારી નાય.
ખમા મારી વસ્તી, ખમા મારી નાખ. માંડ બીજું માંડવા દઉં તો મારી સિંધુડી મેલડી, મારા નારસિંહા ભા દેવીની મારી ક્રિયા.
હા મારી હા. મારા તરોવર ના જાળવા, મારા તરોવર ના જાળવા, મારા તરોવર ના જાળવા. મારા રગલાની શું ભૂલ આવી મારી દેવી, મારી બાસી ધૂળી મેલડી નરસિંહાની દેવી.
ખમા મારી ક્રિયા.
હા મારી,
કે વેરશીલો માંડીને બીજું માંડવા દઉં તો બુદ્ધિની દેવી, રામજડાની દેવી, ચાર વાર સિંધુડી મેલડી નારસિંહાનો ધુવાડાની બીરે.
હા મારી બોલ.
ખમા ખમા.
હા હા.
એક ભીખલા હું સિંધુડી બેહડી નારસિંહ કોઈ દી બીક પડે મુક અને બાપના દીકરાની કોઈ ઓરતો બોલી ના લાવતો. અને તો માંડીને બીજું અને સોનાના વરસાદ નો વરસાવો તો મારી સિંધુડી મેલડી, મારા નારસિંહા બહા દેવી નહીં મારી.
અરે અરે મારા તનો મના.